હાલો તો જો વાગી ગયા છે 7:30 અને અમારે જો ચકલિયું આવી ગયું ચોખા ખાવા. કેટલું ચકલું હે જો, હજી અડધા આમ ઝાડવામાં તાર ઉપર ને બેઠા હે. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આપણે આવી ગયા છીએ વાડીએ અને જો આ ક્યારો મકાઈનો ચાલુ કર્યો, પ્રથમનો ક્યારો વાઢો આની આની કરો. એ ક્યારો ચાલુ કર્યો, અડધોથી અડધો જ નથી વઢાણો, હજી થોડોક જ વઢાણો. અને જો ત્યાં પાથરા પડ્યા છે ને જસ્મીન આવ્યો ગાડી લઈને, એટલે ગાડીમાં ભરી જવા થાય. અને મારી મમ્મી તો હા દાંતેણું લઈને જ રખડે હે હમણાં. હા
જસ્મીનનું દાંતણું વાવ કદાચ વા તારું પડ્યું કઈ નહીં
એટલે જ કહું, હમણાં દાંતેણું લઈને જ રખડે હે. આ મકાઈ વાઢવાની ને ગુંદરી વાઢવાની છે ને એટલે, બાકી કંઈ નથી. અને જો આમનામ છે ને વાહુથી મકાઈ છે, ત્યાંથી આમનામ ગુંદરી. આ ક્યારો છે ને આડો આવતો હતો ને, આ આડો ક્યારો એ વાઢી નાખ્યો વાહુથી, આટલો રહ્યો હોય. આપણે મેથીની અપડેટ લઈ આવી, મેથી શું કહીએ. જો અહીંયા સુધી મકાઈના ક્યારા હે અને આમનો એક હજી દેખાતો નથી, એક આન પાછળ હે, એટલે એટલા ક્યારા હે મકાઈના. અને આ છે ગુંદરી. ગુંદરી જો લોથા કાઢી ગઈ, ધીરે ધીરે ભેગી ભેગી વાઢવાની ચાલુ રાખવી જોઈએ. હમણાં દાણે ભરાઈ જાય જો છે ને. અને આમાં કોક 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 છે ને મારી મમ્મીને કેવું વાઢી નાખે, એટલે આમાં પાછું આપણે છે ને કંઈક વાવવું હોય તો વાવવા થાય. આ ક્યારો કોરો જ છે આખો, બકાલો કંઈક વાવવું હોય ને તો વાવવા થાય. ગુવાર નહીં કંઈ ઉગ્યું નહીં, એક ખાલી મેથી ઉગી. અને મેથી બહુ આમ અતિ વૈધ નથી કરતી એમ. અહીં હે ને બે કોરથી ઓથ આવે, જરાય પવન આવે નહીં, એટલે પછી ઉના જેવી ના થાય એમ. અને જો ઢરી પડી ગુંદરી હાવ, એ હજી ઊભી નથી થઈ, ઢરી ગઈ ઢરી ગઈ. ને આ હે ને આ લાગે ને એટલે પૂરું આ જા બહુ જ લાગે, આ ધ્યાન રાખવું પડે, ડાયરેક્ટ ચેકો પાડી દઈએ. જો હમણાં દાણા થઈ જાય મને એમ છે.
આખી આ ઓલું શું કહેવાય વઢાઈ જાય, પણ મારે આમ કીધું ને ફોટા પાડવા આવું, પણ ટાઈમ નહીં જડે ફોટા પાડવા આવવાનો, કારણ કે કામ એટલું બધું હોય ને ટાઈમ નથી જડતો. આજ જો આ હે ને નીણનું ઓલું લાગ્યું મોઢામાં, અને કાલે મધમાખી કરડી હતી મને. મારે તો હમણાં હા આમ બે દીથી આવું જ થાય મમ્મી.
ઈ મોઢાની કરમ
કરમ પીડા આવી કેવી ઈ કે મોઢાની કરમ પીડા, પણ કાલ મધમાખી કરડી ને બીજી સાઈડ મોઢામાં હે ને આ લાગ્યું જા પાંદડું.
મોઢાની કરમ. કાંઈ પાછી ઉઠીને મને કહે કે પાણી ગ્લાસ ભર દેવો, એટલે હું ઈ કે મધમાખી એવું કરડે તો કે મારી માને કરડે.
હા, ટાકે જાય ને એટલે અટાણ મલકની મધમાખી હોય, હવાઈ રીત ના હોય.
મને કરડાવા હાટે મને કરડી નહીં ખોટું. દાંતણી જતી લે. તને તેમ કે લીલા બધે જ ઉકળી જાય કે કઈ આજે આ માયા હકે લાવવાનું નથી.
હા હા, હજી પાવી જશે મકાઈ.
જો મોઢામાં રાડું લાગે તો મને ના કહેજે, કારણ કે મને ખબર ના હોય કે આમાં
અને ભાઈ સાહેબ ઓલું શું કહેવાય લીટો થતો જાય.
એમને કયું રાડું લાંબુ હોય ટૂંકું હોય એ ખબર ના હોય મને.
અને જા હેઠો સાફ કરવાનો છે, પણ એ તો કેદી ટાઈમ જડે કામ મમ્મી.
એ પાવડો લઈને પોરી રહેવું ને પખર જંતર કરી નાખે.
પાવડો એમાં હાલ ને નીકળા પાણા જ છે.
નહીં હાલે તો ઘણી વાર
એટલે રોગે રોગે પાવડો લઈ આવજો મારી ધક્કો ખાવા.
કોદારી.
કોદારી નહીં હાલે, પાણા જ છે, પાનું તૂટી જાય.
તો હવે એને ઈ કાંટાને તો પડે.
અને જે અહીંયા આ હું ચોખ્ખું કરાવ્યું તો કેવું અઘોસર થયું પાછું.
હા, બહુ
વળી મજૂર કહીને આ બગીચો ચોખ્ખો કરાવવો જોઈએ.
હવે હું.
હાલો તો જો મારે હવે એક નવું કામ ઉખેરવાનું છે. બગીચો થોડોક ચોખ્ખો કરીને અટાણે આજ થોડોક છે ને વહેલા ઉઠી ગયા, નકર 3 વાગ્યા સુધી હુતા હોય. આજ મારી મમ્મી 2:30 વાગ્યા ઉઠાડી દીધા હે. તો બીજું બધું કામ થઈ ગયું, હવે ખાલી બસ થોડુંક રૂંઢાનું કામ રહે. અને વા થોડુંક છે ને આપણે અહીંયા ઝાડવા વાવવાની તે થોડીક માટી નાખીને માંડવીમાં ધૂળ નીકળીને બધી નાખીને અને પલાળી દઈ, તો પછી થોડાક દી થાય ને ત્યાં વવાઈ એવું થઈ જાય. એમાં જ ગાંગડિયું છે એટલે ગાંગડિયુંમાં તો વાવવાનો મેળ આવે નહીં, તો અહીંયા નાખી દઈ. અને અહીંયા પહેલાં તો ચોખ્ખું કરવું જોઈએ, ચોખ્ખું થઈ જાય ને તો પછી ધૂળના તગારા નાખીને અને અસલ મજાનું એમાં પાણી પાઈ દઈ. પછી થોડીક ધૂળ ઓલી થઈ જાય ને પછી વવાય, નકર ફૂલના બી ત્યાં હાવ ઓલા હોય ઝીણા ઝીણા એટલે એ ઉગે નહીં. હાલો તો એવું કંઈક કામ આજે ઉખેર નાખી, ઘેરે જ નેવરા હોય ને તે.
હાલો, તો જો કાલ સાંજે આપણે બનાવી હતી બધાની ફેવરેટ પાણીપુરી. પાણીપુરી બધાને ભાવતી જ હોય લાગે ને, કોકને જ ના ભાવતી હોય, બાકી પાણીપુરી બધાને ભાવતી હોય. તો આપણે કાલ બનાવી હતી રગડાપુરી બનાવી હતી મારે, પણ આ બધા કે ના કે રોગી ઓલી પૂરી બનાવી નાખી, પાણીપુરી તો હાલશે. પછી મસાલો બનાવી એવી રીતની બનાવી નાખી હતી. તો હાલો, એ વ્લોગ આપણે થોડોક ઉતાર્યો છે એ નાખી દઈ અને પછી આપણે આ વ્લોગને એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
હાલો દાયરો બધો પાણીપુરી ખાવા. જસ્મીન,
હા, હમણાં ખાવા જ માંડું ખાય કા.
જયદીપ, પાણીપુરી કોણ જાજી ખાઈ જાય?
એ તો ખાઈને કઈ ખબર પડે.
આજે આપણે
ઓલું શું કર,
થોડીક ખા.
એ ભર દે જ થાય, હું ના ભરતા.
હવે બધા ભરવામાં વિરોધમાં ક્યાં?
ભરાઈ લેવાની.
એ હવે હું આજ ખરા થાકી ગયો બનાવી બનાવીને, એટલું તો કરી શકો ને બનાવી દે.
ઓલે કોથળી લઈ હમણાં દડા તોડી દઉં લે.
એ તો હાવ હાની હાવ ખાવા માંડ પેટ તોડી હાલ.
હાલે, આનથી જ ભરી લેવાનું. હાલો, એક એક કોથળી લઈ લ્યો બધા.
અમારી કોથરી ક્યાં?
ઈલાને સેવ નાખ દીધી.
અમારે
ભૂલાઈ જાય એમ.
મીઠું નથી ને થોડું.
આપણે ખાસું ખાસું તો.
સેવ એમાં થોડે નખાય મસાલામાં. પાણીપુરી નોખ નોખી રખાય, નોખ નોખું રખાય બધું.
મસાલો એમને પાણીપુરી ભરાતો જાય, ખવાતું એ નોખું નોખું કઈ નહીં.
મારા મસાલો ઓછો છે.
બસ બેસી પાછો.